તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છ થી લઈને દસ સુધીનું સામાજિક વિજ્ઞાન શરૂ કરવા છે, જે આપણને ઓલ કોમ્પિટિટિવ એક્ઝામમાં કામ લાગવાનું છે. કારણ કે જીસીઈઆરટી અને એનસીઈઆરટી જે આપણો બેઝ છે એ બેઝને તમને સમજવો જરૂરી છે. એટલે સમજૂતી સાથે અને ચર્ચા સાથે આપણે એની શરૂઆત કરવા જઈ રહ્યા છે. એટલા માટે આપણે ધોરણ છ થી શરૂ કરી રહ્યા છે આજે. સાથે સાથે એમસીક્યુ પણ કરતા જઈશું જ, બરાબર. ધોરણ છ તો એની સાથે શું સમજવાનું છે આપણે એની પહેલી એક અનુક્રમણિકા સમજીશું, કયા કયા ટોપિક એને લાગે છે તે પણ સમજવાના છે. તો વધુ વાત ના કરતા આપણે આપણે મેઇન ટોપિક આજે સામાજિક વિજ્ઞાન છે ધોરણ છ નું, એને પહેલા એકમની આપણે વાત કરવાના. આવે અનુક્રમણિકાની વાત કરી લઈએ. ચલો, આ છે એની અનુક્રમણિકા. હવે અનુક્રમણિકા સમજવાનું કારણ શું છે? પહેલી વાત તો આપણી પાસે ઘણા બધા વિષય છે, એટલે પહેલા તમને સમજાવી દઉં કે ચાલો ઇતિહાસ જાણીએ. આદિમાનવથી સ્થાયી જીવનની સફર, પ્રાચીન નગરો, આ તમારા ત્રણ જે એકમ છે એ થોડોક ઇતિહાસ, સ્થાપત્ય અને સંસ્કૃતિ, આ બેઝિક છે. ત્યાર પછી જોઈએ તો આ તમારું બંધારણનો ઇતિહાસ તમને સમજાવશે, પહેલાનું બંધારણ. પછી શાંતિની શોધમાં આ તમ આ પણ તમારો ઇતિહાસ, ઇતિહાસ જ્યાં જ્યાં હશે ત્યાં ત્યાં તમારું સ્થાપત્ય અને સંસ્કૃતિ સાથે લઈને ચાલવું. પછી મૌર્ય, ચંદ્રગુપ્ત સમ્રાટ, આ તમારો ઇતિહાસ છે, આની સાથે સ્થાપત્ય પણ લઈને ચાલશે. પછી ગુપ્ત યુગ અને અન્ય શાસકો, આ તમારો ઇતિહાસ છે. ભારત વર્ષની ભવ્યતા એ તમારા સંસ્કૃતિને અને સ્થાપત્યનો લગતો ટોપિક કવર કરે છે, સમજાવે છે. હવે જે તમારા છે ને નવ, દસ અને આપણું ઘર પૃથ્વી, પૃથ્વીના આવરણો, ભૂમિ સ્વરૂપ, પછી છે આ નકશા સમજીએ, ભૂપૃષ્ઠ વિવિધતામાં, આ તમારા જે નવથી લઈને અને આ નવ, સોરી હા એ નવથી લઈને તેર સુધીના જે એકમ છે એ તમારું ભૂગોળ છે. ભૂગોળ કોનું? તો ભારત. આપણે ભારત અને ગુજરાત બંનેનો ભૂગોળ કરતા હોઈએ છીએ. ખાસ કરીને તમારો વર્ગ એક અને બે આ તમને સમજવા માટે ખૂબ જ ઉપયોગી છે. પછી વિવિધતામાં એકતા, આ પણ તમારો કેટલોક ભાગ ઇતિહાસ, સંસ્કૃતિ, ઘણા બધા ટોપિક કવર. ત્યાર પછી સરકાર, સ્થાનિક સરકાર, આ બે તમારું છે એ બંધારણ સમજવા, બંધારણનો પાયો તમને અહીંયાથી ખબર પડશે. જીવન નિર્વાહ તમે એને સંસ્કૃતિ અને ઇતિહાસ લઈ શકો.
તો બરાબર તમને અનુક્રમણિકા સમજાવવાનું આ બહુ મોટું કારણ છે, કેમ કે તમે કયા કયા ટોપિક કવર કરી રહ્યા છો અને સમજવાના છે એ એના માટે ખૂબ જ મહત્વનું છે. તો ચાલો આપણે હવે શરૂઆત કરવાના છે, આપણો પહેલા એકમથી શરૂઆત કરીએ. ચાલો ઇતિહાસ જાણીએ. હવે ઇતિહાસ જાણવાની અંદર આ dhoran છ ની અંદર સામાજિક વિજ્ઞાન શરૂ થાય છે, પહેલો વિષય છે. આની અંદર આપણને વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન અને ઇતિહાસ આ બંનેની વ્યાખ્યા સમજવું જરૂરી છે. એને સમજાવ્યું છે કે સામાજિક વિજ્ઞાન એટલે કે સમાજ વિજ્ઞાનો આપણને મનુષ્યના સામાજિક વિશ્વથી, મનુષ્યને કેવું જોઈએ તો સામાજિક વિશ્વથી માહિતગાર કરે કોણ? તો આ સમાજ વિજ્ઞાન. આ વિજ્ઞાનોની અંદર જે આટલા છે ભૂગોળ, અર્થશાસ્ત્ર, સામાજિક પરિસ્થિતિ અને સંસ્થાઓ, રાજકીય પ્રવૃત્તિ અને સંગઠનોની જાણકારી હોય છે. કયા? તો સમાજ વિજ્ઞાનની અંદર આટલા વિષયોનો સમાવેશ થાય છે, સમજજો. ત્યાર પછી જોઈએ આ ઇતિહાસ. ઇતિહાસના વિષય સિવાયના આ જે ઉપરના વિષયો છે ભૂગોળ, અર્થશાસ્ત્ર, સામાજિક પરિસ્થિતિ અને સંસ્થાઓ, રાજકીય પ્રવૃત્તિ અને સંગઠનો આપણને સમાજ વિજ્ઞાનો એટલે કે વર્તમાન સમાજ જીવનનો પરિચય કરાવે છે. ઇતિહાસ એ આ માનવ સમાજનો કયો ભૂતકાળની માહિતી આપે છે, જેની મદદથી આપણે શું વર્તમાનકાળ અને ભૂતકાળ ભૂતકાળ આ બંનેને કડી શરીરને સમજી શકીએ છીએ. એટલે કે ભૂતકાળ અને વર્તમાનને જોડવું હોય તો આ બધા જ વિજ્ઞાનો ભણવા જરૂર છે. કયા? ભૂગોળ, અર્થશાસ્ત્ર, સામાજિક પરિસ્થિતિ અને સંસ્થા, રાજકીય પ્રવૃત્તિ અને સંગઠનો, આ બધા એ વિજ્ઞાનો છે. ઇતિહાસ ભૂતકાળની માહિતી આપે. હવે સમજો કે તમારે સમાજ જીવનને સમજવું છું. ઇતિહાસ જ્યારે કરવાનો હોય છે આ બધા સંકળાયેલા છે, એકબીજા વિષય સાથે સમજાયેલા. જો સમાજ જીવન કયો કયો છે તે સમાજ વિજ્ઞાનનો ભાગ છે, એની અંદર ઇતિહાસ નાનો એક પાર્ટ છે, બંનેને જોડવું જરૂરી છે. પહેલા જ પ્રશ્ન થાય કે માનવ જ્યારે અગ્નિનો ઉપયોગ શરૂ કર્યો ન હતો ત્યારે એનું જીવન કેવું હશે? આ પ્રશ્ન તમારો એક. બીજો તમને પ્રશ્ન થાય ત્યારે માનવની ખેતીવાડી, રસ્તા, વાહન વ્યવહાર, મકાન કેવા હશે, કેવી રીતે રહેતા હશે? આ તમને ક્યાંથી આ બધી રસપ્રદ બાબતો તમારે ઇતિહાસમાંથી જાણવા મળશે. ઇતિહાસ એટલે આપણું ભૂતકાળ, જુદા જુદા જીવનની સફર, એટલે કે એક યુગ, બીજા યુગ, ત્રીજા યુગ અને માનવ જીવન તે દરમિયાન કેવા કેવા રીતિ રિવાજ, માન્યતા, ખોરાક અને પશુ પોશાક હતા, એના વિશેની સંપૂર્ણ માહિતી આપણને ઇતિહાસમાંથી મળે. આ ભૂતકાળે હવે કે છે આ ભૂતકાળ એટલે ઇતિહાસ. ઇતિહાસ એટલે સમાજ, માનવ સમાજનું અધ્યયન શા માટે કરવું જોઈએ એવો વિચાર પર તમે આવતો હશે. તો ઇતિહાસ માત્ર ભૂતકાળ સાથે સંકળાયેલ નથી, ઇતિહાસ એ વર્તમાનની પરિસ્થિતિ સાથે પણ સંકળાયેલો છે.
આજે શું છે એના પહેલાંની જે સ્થિતિ શું, એટલે કે પૂર્વજો કેવા હતા, આજે તમે કેવા છો ને તેના પહેલાં તમારા પૂર્વજો દાદા દાદી પરદાદા કેવા હતા, ક્યાં રહેતા હતા, શું ખાતા હતા, આ બધી બાબતો સંકળાયેલી છે. એટલા માટે ઇતિહાસ આપણા માટે ખૂબ જ મહત્વનો છે. જો ઇતિહાસ જાણવાના સ્ત્રોતોની વાત કરીએ એના પહેલાં જ આપણને એક સારી રીતે સમજવાનું છે કે વર્તમાનપત્રની કોઈ માહિતી, એમાં આપણને એક ઉદાહરણ આપ્યું. ઉદાહરણ એટલે આ હકીકત ઘટના છે. કચ્છમાં ચાર હજાર વર્ષ જૂનું શહેર મળી આવ્યું હતું આવું, બરાબર. એમાં આપણને ખબર છે મળી આવ્યા છે તે શહેરો ભુજમાં, અને ભૂકંપ પણ આવ્યો હતો. હમણાં પણ હાલ અને નાગ સાપનું મોટું સ્કલ્પચર મળી આવ્યું છે આપણને, હા, હાડકા. તો એને આપણે શું નામ આપ્યું છે? વાસુકી. આ તમારો વર્તમાન છે, બરાબર. એના પહેલા પણ ઘણા બધા સ્થાપત્ય આપણને મળ્યા છે. આ જે વાસુકીને નાગ આપે એના કોના આધારે? તો સાપનું જે મોટું હાડપિંજર આપણને મળ્યું એના આધારે આપણે એને નામ આપ્યું છે. હવે જોઈએ ઇતિહાસ જાણવાના સ્ત્રોતોને સમજી લઈએ. તાડપત્ર અને ભોજપત્ર. પ્રાચીન સમયને માની જો, પ્રાચીન સમયમાં માન્યું હતું એ લખવાનું માટે શું કર્યું અને તાડપત્ર અને ભોજપત્રનો ઉપયોગ કરતો. આ જે તાડપત્ર અને ભોજપત્ર છે ને એને હસ્તપ્રત કહેવામાં આવે. એટલે આપણે અહીંયા બે વસ્તુ સમજવાની છે કે હસ્તપ્રત કોને કહીશું અને બીજું તાડપત્ર અને ભોજપત્રની વ્યાખ્યા. આ ત્રણ વસ્તુ સમજવાની છે. હસ્તપ્રત એટલે કે માનવીય, એટલે કે પ્રાચીન સમયમાં જે લખ્યું હતું કોના પર, તાડપત્ર અને ભોજપત્ર પર જે કંઈ લખાણ લખેલું હતું એને આપણે હસ્તપ્રતો કહીએ છીએ. હવે આમાં તાડપત્ર અને ભોજપત્ર સમજીએ. તાડપત્ર એટલે કે તાડ વૃક્ષ, તાડનું વૃક્ષ બધાએ જોયું હશે, એના પર્ણ એટલે કે પાન પર એને લખવામાં આવે એ હસ્તપ્રત એટલે તાડપત્ર. ત્યાર પછી ભોજપત્ર. આ ભોજ એ છે ને ભોજ નામનું વૃક્ષ છે, એ ક્યાં જોવા મળે છે? હિમાલયમાં જોવા મળે છે. અને આ હિમાલયમાં થતા ભુજ નામના વૃક્ષની ઉપરની છાલની પણ આંતર છાલને ઉપર જે લખાણ લખવામાં આવે છે એ હસ્તપ્રતને આપણે ભોજપત્ર કહીએ છીએ. સમજમાં આવી ગયું? હસ્તપ્રતની અંદર તાડપત્ર અને ભોજપત્રનો સમાસ, એટલે કે હાથ દ્વારા, માનવી દ્વારા લખાણ લખવામાં આવે છે હસ્ત દ્વારા, તેવા જે પત્રો છે એને આપણે કહીએ છીએ હસ્તપ્રતો. એની અંદર છે તાડપત્ર અને ભોજપત્ર. પાંડુલિપિ પણ આવે છે. તાડના પર્ણ ઉપર અને ભુજ જેવા વૃક્ષની છાલ ઉપર હસ્તપ્રત લખતા. આ હસ્તપ્રતોમાંથી આપણને બે વસ્તુ સમજવાની કે ભાષા, જે કઈ ભાષા છે એ જાણીએ, જીવન જીવવાની પદ્ધતિ કેવી છે એના પરથી ખબર પડે કોઈ તો હસ્તપ્રતોમાં એનું જીવન વિશે માહિતી આવે અને આ જે હસ્તપ્રત કઈ ભાષામાં લખાય છે એ આપણને સમજમાં આવે છે.
પછી વિશેષ માહિતી. હવે જો હસ્તપ્રતોમાંથી વિશેષ માહિતી મળતી હતી, આ એના નમૂના છે. આ હસ્તપ્રત છે, એટલે કે આનું ઉદાહરણ છે હસ્તપ્રત. આ છે ભુજ નામના વૃક્ષની અંતરછાલ અને આ તાડપત્ર. બરાબર. હસ્તપ્રતોની અંદર આ હસ્તપ્રતો હતા ક્યાં? તો હસ્તપ્રતો હતા મંદિર અને મઠોમાં સચવાયેલા હતા. બીજું કે આની કઈ કઈ ભાષામાં લખાયેલા હતા? આ હસ્તપ્રતો એ સંસ્કૃત, પ્રાકૃત અને તમિલ ભાષામાં લખાયેલા હતા. અને આ હસ્તપ્રતોની અંદર શું લખેલું હતું? કવિતા, નાટક, વાર્તા અને મહાકાવ્ય, આટલી વસ્તુ એમાં લખાઈ હતી. અને હસ્તપ્રતો કયા સ્વરૂપમાં? તો એ છે ને પોથી સ્વરૂપમાં સંગ્રહાયેલા હતા. કયા સ્વરૂપમાં? પોથી સ્વરૂપમાં. આ કવિતા, નાટક, વાર્તાના મહાકાવ્યમાંથી આપણને તે સમયની ધાર્મિક રીતિ રિવાજ, સામાજિક માન્યતા કેવી હતી, રાજાની જીવનશૈલી કેવી હતી, વિજ્ઞાન તે સમયે કેવા સ્વરૂપમાં હતું, શિક્ષણ કયા સ્વરૂપની હતી, કયા પ્રકારની દવાઓનો ઉપયોગ થતા, કયા પ્રાણીઓનું પશુપાલન તરીકે અને કયા પ્રાણીઓનો ઉપયોગ ભોજન માટે થતો, આ બધી બાબતો આપણને આ હસ્તપ્રતોની જે મળી છે એમાંથી જાણવા મળે છે. ત્યાર પછી જોઈએ અભિલેખો. ધાતુઓ અને પથ્થરો પર કોતરેલા અભિલેખોની વાત છે. અભિ વત્તા લેખ એટલે લખવામાં આવે કોના પર? કોઈના પર. અભિ ધાતુ અને પથ્થરો, બે વસ્તુ કઈ? ધાતુ અને પથ્થર ઉપર જે કોતરેલા કે લખેલા અભિલેખ, જે લેખ છે એને અભિલેખ કહેવામાં આવે છે. આ અભિલેખોમાંથી આપણને રાજાઓ દ્વારા કોઈ આદેશ આપેલા હોય તે અને રાજા અને પ્રજાનો સંવાદ અહીં આ અભિલેખોમાં કોતરવામાં અથવા લખવામાં આવેલો હોય છે. બીજું કે પ્રાચીન ભારતના તે સમયના રાજા અને રાણીઓ, તેમનું રાજ્ય, તેમના વિજયો, કયા ધર્મનું અનુપાલન કરતા, કઈ સંસ્કૃતિમાં જીવતા, આ બધી માહિતી આપણને ક્યાં આ અભિલેખોમાં અંકિત અથવા લખેલી હોય છે. આ શિલાલેખોની એક વાત મહત્વની છે કે આ શિલાલેખો એટલે કે અભિલેખો કે શિલાલેખો લખાણ એ લાંબા સમય સુધી ટકી રહે છે. એનું એક આદર્શ ઉદાહરણ છે અશોકનું શિલાલેખ. એ કઈ કેટેગરીમાં આવશે? તો એ અભિલેખોમાં આવશે, બરાબર. પછી આવે છે તામ્રપત્ર. નામ પરથી ખબર છે, તામ્ર એટલે તાંબુ અને પત્ર એટલે તાંબાનું પત્ર ઉપર, તાંબાના પત્ર ઉપર કોતરવામાં, આ પણ જોજો, તાંબાના પત્ર ઉપર કોતરીને લખવામાં આવેલું લખાણ એને આપણે કહીશું તામ્રપત્ર. આ તામ્રપત્રની અંદર કઈ કઈ માહિતીઓ છે? પહેલો પ્રશ્ન. તો એની અંદર આપણને રાજાઓનો વહીવટ તંત્ર, કઈ પ્રકારની દાન, તે બધી જ માહિતી આ તામ્રપત્ર પર કોતરવામાં આવતી. ગુજરાતની અંદર પણ આ તામ્રપત્ર મળેલા છે અને આ સંખ્યા ઘણી મોટી છે, જેમાંથી રાજાના નામ, તેનો ધર્મ, વહીવટતંત્ર અને દાન ધર્મની વિગત મળે છે.
આ તામ્રપત્ર આપણે અહીંયા પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્ન કહું છું. હેમચંદ્રાચાર્ય જૈન જ્ઞાન મંદિર પાટણની અંદર ઉત્તર Gujarat, L D Institute of Indology Navrangpura Ahmedabad, Bhoji અધ્યયન સંશોધન વિદ્યાભવન અમદાવાદ શ્રી, પછી મહાવીર જૈન આરાધના કેન્દ્ર કોબા ગાંધીનગરની અંદર આટલા જે તામ્રપત્રના સંગ્રહાલયો છે પરીક્ષામાં પૂછાયેલા છે. કયું? તો આ ભોજી અધ્યયન, આ એક પૂછાયેલો પ્રશ્ન છે. ભોજી અધ્યયન સંશોધન વિદ્યાભવન જે ગુજરાતમાં આવેલું છે. એક મિનિટ, ઓકે. હવે વાત કરીએ આપણે સિક્કાઓની. સિક્કામાં સિક્કા પણ ઇતિહાસ જાણવા માટેનો એક અદ્ભુત સ્ત્રોત છે. સિક્કાઓ પર કોનું નામ હોય છે? તો રાજાઓનું નામ, તેનો ધર્મ, સંસ્કૃતિ અને સમય. ખાસ સિક્કાઓમાં આપણને ખાસ વસ્તુ જાણી છે કે સિક્કાની અંદર આપણને શું મળે છે? તો રાજા હશે, એની છાપ હશે, કોઈ ચિહ્ન હશે, એના ધર્મનો ઉલ્લેખ પણ હોઈ શકે છે અને ખાસ તો સમય આપણને બહુ મહત્વ, સમય જાણવા માટે સિક્કા એક મહત્વનો સ્ત્રોત છે. એમાં પણ ભારતની અંદર ઈસવીસન પૂર્વે પાંચમી સદીના પંચમાર્કના સિક્કા ખૂબ જાણીતા છે અને આ સિક્કા એ સૌથી જૂના સિક્કા પણ ગણવામાં આવે છે. પ્રશ્ન નંબર બે થયો. ગ્રીક રાજાઓ મૌર્યકાળ અને ગુપ્ત યુગના અનેક સોના, ચાંદી, તાંબાના સિક્કા, અહીંયા આગળ જોજો, કોઈ માટીના નહીં પણ સોના, ચાંદી અને તાંબાના સિક્કા છે. આ સિક્કાની અંદર આપણને તેમના સમયની રાજ્યની સામાજિક, ધાર્મિક, આર્થિક અને રાજકીય માહિતીઓ પણ આપણને મળતી હોય છે. સિક્કાઓના પ્રકાર જોઈ લો. સિક્કાઓ આ રીતના મળ્યા છે. આ તામ્ર સિક્કા સોના ચાંદીના અને સોના, ચાંદી અને તાંબાના, બરાબર. આ છે પંચમાર્કનો સિક્કાઓનો નમૂનો છે. આ પંચમાર્ક સિક્કો. પંચમાર્ક સિક્કાની વ્યાખ્યા જોઈએ તો ધાતુના ટુકડાઓને છાપ ઉપસાવવા, આ ધાતુના ટુકડા હોય છે, એ ધાતુના ટુકડાઓમાં છાપ ઉપસાવવા માટે એક બીબામાં મૂકી તેને દબાવવામાં આવે છે અને તેના પર છાપ ઉપસાવવામાં આવે છે અને આ સિક્કાને પંચમાર્કના સિક્કા તરીકે ઓળખવામાં આવે છે. હવે આ બધું સમજી ગયા પછી તમને એક પ્રશ્ન થવો જોઈએ કે આ બધી વસ્તુ કોણ લઈને આવે છે, એટલે આ માહિતી કોણ કોણ મૂકે છે? તો આ માહિતી તમને ઇતિહાસના અભ્યાસુ, જેને આપણે ઇતિહાસકાર તરીકે ઓળખીએ છીએ, પુરાતત્વ શાસ્ત્રીઓ જે ઉત્ખનન કરતા પણ કહીએ છીએ, જે લોકો શોધે છે પુરાવાના આધારે, પુરા અહીંયા લખ્યું છે ને પુરા, પુરાતત્વ શાસ્ત્રી, કોઈ પુરા જે અવશેષો મળે છે એના આધારે ઇતિહાસકાર સમજી ગયા. અને આ પ્રવાસીઓ જે રાજા અથવા ગમે ત્યાં પ્રવાસ કરતા હોય છે અને તે જે તે દેશમાં રહેતા હોય તેની સ્થાનિક માહિતી, જ્યાં રહ્યા હોય, જેટલા વર્ષ રહે તેની સામાજિક, આર્થિક, સાંસ્કૃતિક બધી જ બાબતોનો ઉલ્લેખ એઓ પોતાના પુસ્તકના માધ્યમે કરતા હોય છે, જેને આપણે પ્રવાસી તરીકે ઓળખીએ છીએ.
હવે જો આ માનવ સમાજના ભૂતકાળ વિશેની જે માહિતી આપે છે એને આપણે પુરાતત્વશાસ્ત્રીઓ કહીએ છીએ, જેને અંગ્રેજીમાં આર્કિયોલોજિસ્ટ કહેવામાં આવે છે. તે લોકો સંશોધન કરે છે, કયું કહે તો ઉત્ખનન એટલે ખોદકામ કરીને એમાંથી જે કોઈ મકાન મળે, સિક્કા મળે, ઈંટી, પથ્થરો, ઓજાર કે ખોરાકના નમૂના, મનુષ્ય પ્રાણીના હાડકાં વગેરે સ્વરને પર મળે ત્યારે એના પર અભ્યાસ કરે છે અને માનવ સંસ્કૃતિથી અવગત કરાવતા. આ છે આર્કિયોલોજિસ્ટનું કામ. હવે જુઓ મુસાફરો એટલે કે વિદેશી મુસાફરો, આ પ્રશ્ન આપણને ઘણી વખત પૂછાયેલો છે. તેઓ એક જગ્યાએથી બીજી જગ્યાએ મુસાફરી કરતા હોય છે. ઘણા પ્રવાસો બીજા દેશમાં જઈને કરતા ત્યાંની જીવનની તેઓ નોંધ કરતા પોતાના પુસ્તકમાં, અને આ પ્રવાસ વર્ણનોમાંથી આપણને જે તે દેશની માહિતી, સંસ્કૃતિ, સમાજના આર્થિક પરિસ્થિતિ, વહીવટી માહિતી બધી જ મળે. દાખલા તરીકે મેગસ્થનીસ છે, પ્લિની છે, ફાહિયાન છે, યુઅન સ્વાંગ છે. આ મુસાફરોએ ઘણી બધી માહિતી આપણને મળે છે. હવે જો પુરાતત્વશાસ્ત્રીઓ અને ઇતિહાસકારો આ બધા ભેગા મળીને જે તે માહિતી આપણને આપતા હોય છે. એમણે ભારત વિશેની એટલે કે ઉત્તર પશ્ચિમ ભારતમાં, ઉત્તર અને પશ્ચિમ ભારતમાં સિંધુ નદીના કિનારે જે સંસ્કૃતિ સભ્યતાના દર્શન થાય તેના વિશે માહિતી આપી. આજથી પિસ્તાલીસ વર્ષ પહેલા કેટલાક શહેરો અસ્તિત્વમાં હતા. એ જે રીતે ગંગા નદીના આસપાસના ક્ષેત્રમાં આજથી પચીસો વર્ષ પહેલા, એટલે એને બે વસ્તુ કહી, એક તો સિંધુ નદીના કિનારે અને ગંગા નદીની આસપાસના ક્ષેત્રમાં, એટલે ગંગાના મેદાનો કહીએ છીએ. આ જે વિસ્તારોમાં માહિતી આપી, કોણ આપી? પુરાતત્વશાસ્ત્રી, ઇતિહાસકારોએ આપી. આ ખાસ સમજવું. આ બધા જે સંસાધનોનો ઉપયોગ કરે છે એની અંદર આપણને માનવ સમાજના રીતિ રિવાજ, ખોરાક, પોશાક અને ટેકનોલોજી, સંસ્કૃતિની માહિતી મળે છે. તે જ સમય દરમિયાન શહેરો અને ગામડાઓની શોધ પણ થઈ. કપાસ એટલે કે ખોરાક, જવ, ઘઉં ઉપરાંત પ્રાણી વિશેની માહિતી મળી. ઇતિહાસકારો ભૂતકાળનું અધ્યયન કરનાર મહત્વના વિદ્વાન ગણવામાં આવે છે. સંશોધન કરે છે, હસ્તપ્રતો, દસ્તાવેજ, અભિલેખોથી તે માહિતી એકત્રિત કરે છે અને આપણને આપણી સમક્ષ પુરાતત્વશાસ્ત્ર, ઇતિહાસકારો કોણ? તો ભૂતકાળને જીવંત કરવાનું કામ આ લોકો કરતા હોય છે. હવે ભારત ભૂમિ હે ને, ઇન્ડિયા અને ઇન્ડી, બરાબર, આની ખૂબ ચર્ચા ચાલી રહી છે. તો આનો જવાબ આપણે અહીંયા આગળ મળે છે. આપણે આપણા દેશને બે નામથી ઓળખાયું, ઇન્ડિયા અને ભારત, બરાબર. આનો બહુ ઝઘડો ચાલ્યો અને રાજકારણ રમાઈ ગયું. ઇન્ડિયા શબ્દ, હવે જોજો કોઈ જે લોકોને નથી ખબર તે લોકો, ઇન્ડિયા શબ્દ એ ઇન્ડિસ પરથી ઉતરી આવ્યો. આ કોઈ અંગ્રેજો કે કોઈક વિદેશી શબ્દ નથી, આ છે ઇન્ડિસ ક્યાંથી મળ્યો છે તેની વાત કરો. ઇન્ડિસ પરથી ઉતરી આવેલો છે અને જે સંસ્કૃત ભાષામાં સિંધુ કહેવાય છે.
એ મૂળ શબ્દ તો કયો છે? સંસ્કૃત ભાષાનો જ છે, પણ પ્રાચીન સમયમાં ઈરાન અને ગ્રીસ આ બંને લોકો જ્યારે આપણે વેપાર ચાલી રહ્યો હતો તે લોકો અવર જવર એટલે વેપારના માધ્યમથી અવર જવર થતી હતી, ત્યારે આ લોકો જે સિંધુ નદીથી પરિચિત હતા. એટલે પચીસો વર્ષ પહેલા જ્યારે બધા સંપર્કમાં હતા ત્યારે ઈરાનીઓ છે એ સિંધુ નદીને હિન્દોસ એટલે કે તેઓ સની જગ્યાએ હનો ઉચ્ચાર કરતા. ક્યાં? સની જગ્યાએ હનો ઉચ્ચાર કોણ કરતા? આ ઈરાનીઓની પ્રજાતિ એ સનો છે તો હ કરતા ઉચ્ચાર, એટલે સને સિંધુ બોલવાની જગ્યાએ હિન્દોસ બોલ્યા. એટલા ગ્રીસના લોકો ઇન્ડસ કહેતા, એ પણ સની જગ્યાએ શું બોલતા? ઈ બોલતા ગ્રીસના લોકો, એટલે ઇન્ડસ થયું. તે રીતના આ નદીના પૂર્વ કિનારાને એટલે કે પૂર્વ કિનારો છે ઇન્ડિયાથી ઓળખાતો થયો અને ભારત એ ઋગ્વેદમાંથી આપણને મળેલું નામ છે. ભારત નામ ક્યાંથી આવ્યું? તો ભરત નામનો જે સમૂહ હતો ઉત્તર પશ્ચિમ ભારતમાં આવીને વસેલો. હવે કહીશો કે આ પણ ભરત જે સમૂહ છે, ભરત નામના માનવ સમૂહ એ વિદેશથી આવ્યો હતો, પણ એના નામ વસીને આવે એટલે કે કયા? ઉત્તર પશ્ચિમ ભારતમાં. અને આ જે સિંધુ નદીનો પૂર્વ કિનારો ક્યાં છે? ઉત્તર પશ્ચિમમાં છે. એટલે પહેલા જે ઈરાનીઓ હતો એ સિંધુ, એ લોકોએ કહ્યું શું? ઇન્ડોસ કહ્યું, ઇન્ડોસ કહ્યું અને ગ્રીસ લોકોએ ઇન્ડસ કહ્યું. અને જે ભરત નામનો સમૂહ ત્યાં ઉત્તર પશ્ચિમમાં આવીને વસ્યો એને આપણે ભરત નામથી ઓળખ્યું અને દેશનું નામ ક્યાં? ભારત તરીકે આપવામાં આવ્યું. સમૂહનો ઉલ્લેખ સંસ્કૃત એટલે કે કૃતિમાં ક્યાં મળે છે આપણને? ઋગ્વેદની અંદર, ખાસ ધ્યાન રાખવું. હવે જોઈએ સાલવારી એટલે કે ઈસવીસન કહો છો તે ઈસવીસન અને ઈસવીસન પૂર્વે, આ બંને વસ્તુ તમારી અહીંયા સ્પષ્ટ થઈ જશે. કેટલાક સમયની અંદર કોઈ ઘટના ઘટી છે તેનું સ્થાન, તારીખ, સમય અને વર્ષ આ બધું ખૂબ મહત્વનું છે. અને આ ચોક્કસ તારીખે બનેલી ઘટના છે, ચોક્કસ સમયે, ચોક્કસ વાર અને સાલ ઘટી હોય તો આપણે એને કહી શકીએ ચોક્કસ સમયની અંદર. આ જે ઈસવીસનની ગણતરી છે એ ઈસુ ખ્રિસ્તના જન્મ સાથે સંકળાયેલી છે, જેને આપણે ગ્રેગોરિયન કેલેન્ડર કહીએ છીએ. તિથિ નથી કહેતા, તિથિ અને કેલેન્ડર બહુ જુદું છે. આપણે એનો પ્રયોગ કરીએ છીએ, ગ્રેગોરિયન કેલેન્ડરનો જ પ્રયોગ કરીએ છીએ. ખ્રિસ્તી ધર્મના સ્થાપક હતા ઈસુ ખ્રિસ્તના જન્મ ના સમયથી દુનિયાની કાળગણના સાથે જોડાયેલી છે. આ અંગ્રેજીમાં જેને એડી કહે છે એનો ડોમિન જેને ઈસવીસન, ગુજરાતીમાં ઈસવીસન, ઈસુનો સમય, ઈસુ ખ્રિસ્તના જન્મ પછીના વર્ષો, તેને કે ઈસવીસન પૂર્વે. દાખલા તરીકે સમજવું હોય તો બે હજાર એટલે ઈસુ ખ્રિસ્તના જન્મ પછીનો સમય, અને તમારે બે હજાર ઈસવીસન પૂર્વે કહેવું એટલે કે ઈસવીસન પૂર્વે, તો એટલે બિફોર ક્રાઇસ્ટ, એટલે કે ઈસુ ખ્રિસ્તના જન્મ પહેલાનો સમય, તો તમારે કહેવું પડશે ઈસવીસન પૂર્વે બે હજાર, એટલે ઈસુ ખ્રિસ્તના જન્મના પહેલાનો સમય. અને ઈસવીસન બે હજાર કહેશો તો તમારે ઈસુ ખ્રિસ્તના જન્મ પછીનો સમય. આને રેખા પરથી પણ સમજાવવામાં આવ્યું છે. અહીંયા બીસી બિફોર ક્રાઇસ્ટ, એને એડી, એડી એટલે એના ડોમિન. અહીંયા જીરો એટલે આ ઈસુ ખ્રિસ્તનો જન્મ સમય ગણવામાં આવે છે, અને ઈસુ ખ્રિસ્તના પહેલાનો જન્મ એટલે કે પહેલી સદી, બીજી સદી, ત્રીજી સદી, ચોથી સદી અને પાંચમી સદી. તો બોલવું હોય ત્યારે તમારે પહેલાનો સમય સૂચવવો હોય તો તમારે શું કરવું પડશે? ઈસવીસન પૂર્વે, બિફોર ક્રાઇસ્ટ ફર્સ્ટ સદી એટલે કે પ્રથમ સદી. પૈકના જીરોથી આગળ જવું એટલે કે એક બે ત્રણ, તો તમારે કહેવું પડશે ઈસવીસન પહેલી સદી, ઈસવીસન કહેવું પડશે ને, બીજી સદી, ત્રીજી સદી, ચોથી સદી ને પાંચમી સદી, આ રીતના. હવે આને સમજવા માટે કેટલીક જગ્યાએ આપણને કેટલાક પરિભાષિક શબ્દોનો ખૂબ પ્રયોગ થતો હોય, એ પણ એડી ને બદલે ક્યાંક ક્યાંક એનો ડોમિનની જગ્યાએ સીઈ એટલે કે કોમન એરા, સામાન્ય કે સાધારણ યુગ. બીસી ના બદલે બીસીઈ એટલે બિફોર કોમન એરા, સામાન્ય કે સાધારણ યુગ પહેલા. જીરોનો સમય ઈસુ ખ્રિસ્તના જન્મને સામાન્ય કહેવામાં આવે છે, એના પહેલાનો સમય અને એના પછીનો સમય આ રીતના કહેવામાં આવે છે. અને આ બધા ધર્મો મોટા ભાગે જો ગ્રેગોરિયન કેલેન્ડરનો પ્રયોગ કરતા હોય છે, એટલા માટે બીપીને બીપી પણ ક્યાંક પ્રયોગ થતો હોય તો એને કે બિફોર પ્રેઝન્ટ. બીસીનું ફૂલ ફોર્મ છે બિફોર ક્રાઇસ્ટ, એડી એનો ડોમિન છે, એનો અને ડોમિન આ બે શબ્દ, એનો ડોમિન એવા બે મૂળ ગ્રીક શબ્દ છે. એનો અર્થ થાય છે in the year of God, પ્રભુનું વર્ષ એવું કહેવામાં આવે છે. શિલાલેખ એટલે પથ્થર પર કોતરીને લખાયેલું લેખ. ભોજપત્ર ફરી ભુર્જ નામના વૃક્ષની પાતળી આંતરછાલ તેના પર લખવામાં આવે છે. તો આપણે આજે પહેલો એકમ અહીં પૂર્ણ કરીએ છીએ અને નવા એકમ સાથે ફરી મળીશું. તો ત્યાં સુધી આપણે લઈએ રજા.